જેવો પવિત્ર તહેવાર છે.
હે હલાઈમાં.
પોતાની બેન એના ભાઈને રાખડી બાંધે છે. બધા એની બહેને પોતપોતાના ભાઈને રાખડી બાંધી દીધી છે, રિસાઈને બેઠી છે. તો લાવ એને બોલાવું. બેન, એ બેન ચંપા, બેન.
હલાઈમાં.
શા માટે મારી બેન?
આટલું બધું મોડું કર્યું?
તને તો ખબર છે બેન કે નાનપણમાં આપણા મા બાપ સ્વર્ગલોક સિધાવી ગયા છે, એટલા માટે પાડોશીના રોટલા ખાઈ ખાઈને મોટા થયા છે. જંગલની અંદર લાકડા કાપવા માટે જતો, આવતા થોડું મોડું થયું મારી બેન.
હલાઈમાં.
મારા ભાઈ, બધી જ મારી બેન પડી એના ભાઈને રાખડી બાંધી દીધી.
હા બેન. અરે બેન, આ તારો ભાઈ ખીમડીયો આવી ગયો છે બેન. હવે મને રાખડી બાંધી દે.
ખીમડીયો આવ્યો. ખીમડીયો આવી ગયો છે મિત્રો. હવે ખીમડીયો આવી ગયો છે મિત્રો. ખીમડીયો કોટવાલ, ભેલડી નગરનો રાજા.
હવે બેન રાખડી બાંધે છે.
હલાયું બહુ.
બાજુ બાજુ રે વીરને રાખડી હો વીરા, બાજુ બાજુ રે. મારા ભાઈ, શું કીધું મારા વીરા?
હા મારી બેન.
આ કોણ છે ખબર? ડાગલાની સામે બોલતો હતો ને ઈ જ છે હો. આ ખીમડીયો બન્યો ઈ.
હા મારી બેન, જાણું છું કે નાનપણની અંદર આપણા મા બાપ સ્વર્ગલોક સિધાવી ગયા છે. પાડોશીના રોટલા લાગે છે કે એ સૂઈ ગઈ છે, તો લાવ એને જગાડું. મેં કીધું તું એને કે તું રમવા ન જાતી, એટલે મારી બેન હુઈ ગઈ છે, તો લાવ એને જગાડું. બેન, એ બેન, બેન ચંપા બોલતી નથી, અવાજ નથી આવતો. તો લાવ. આ હું શું જોઈ રહ્યો છું કે મારી બેન ચંપાનું કોઈ માણસે ખૂન કર્યું છે. હે ભગવાન, હે પ્રભુ, આ ઢેલડી નગરની અંદર કોઈ મારો એવો દુશ્મન નથી.
આટલો બધો કેમ આપી ગયો?
હા, કૂતરું વાહે થોડું માન પૈસો, માન પૈસો.
હા, મેળાનું આમંત્રણ દેવા ગયો તો.
બધાને કહેવાય ગયું, મેળો ભરાઈ ગયો અને પ્રજા તો જેમ કીડિયાર ઉભરે એમ ઉભરે.
હા હા હા
અને મોજડી વાળી આવી ગઈ.
કોટવાલ, હા,
હાલો હાલો મેળામાં.
મેળાની અંદર જાતા જુવાન કોણ છે?
હા મહારાજ, આપણા જ રાજની અંદર રહેતો ગરીબ ખીમડીયો છો મહારાજ.
મળ્યો?
હા.
અહીંયા આવવાનું કારણ?
અહીંયા આવવાનું કારણ એ જ કે ઢેલડી નગરની અંદર કોઈ મારો દુશ્મન નથી, કોઈ મારો વેરી નથી, કોઈ માણસે મારી એકની એક બહેનનું ખૂન કર્યું.
ભગવાન, હે ભગવાન, હા, આપણી રયત ગરીબ ખીમડીયો, આની બહેનનું કોઈ ખૂન કર્યું છે. આવો ઢેલડી નગરની અંદર પાપી માણસ છે.
હા મહારાજ, હું ઈ જ કહેવા માંગુ છું કે તમે જેવા રાજવી જો રાજ કરતા હોય અને આવા ગરીબ માણાના બેનનું ખૂન થાય તો આ રાજની અંદર આવો પાપીના પેટનો છે કોણ?
ભગવાન,
ઉડાડી નાખો દીકરાને.
ભગવાન, મેળા જવાનું બંધ રાખો અને રાજ કચેરી ભરો. આપણે આ ખીમડિયાની બેનનો ન્યાય જરૂર આપવો પડે. એનું કારણ કે હું ઢેલડી નગરનો રાજા છું.
બરાબર.
મારે ન્યાય તો જરૂર આપવો પડે.
બરાબર છે, રાજાની બુદ્ધિ ફેરવવી પડશે. હા, બાપુ, તમારે ન્યાય દેવો જ પડે, કારણ કે તમે આ દેશના રાજા છો. રાજા ઉઠીને જો પ્રજાને ન્યાય ન મળે તો ન્યાય આપે કોણ? ખરેખર દેવો પડે.
બરોબર.
પણ આ ખીમડિયાને તમે એટલું તો કહી શકો ને, આપણે લાખો રૂપિયાના ખર્ચે મેળો કર્યો, પ્રજાજનો આવી ગઈ છે અને આ ખીમડિયાને કહો કે તમારામાં થાતી વિધિ કરો, સવારના પોરમાં આવજે, રાજ કચેરી ભરીશ, પ્રજાજનો જોવે એવી રીતે ન્યાય આપીશ.
હા હા
અહીંયા જોવે ઈ કોણ? હા, મેળામાં નહીં જાય ને મોજડી વાળી વહી જાય.
હા, લે ખીમડિયા, તારી બેનનો ન્યાય તને જરૂર મળશે.
હા મહારાજ.
પણ આજે નહીં. તો એનું કારણ એ જ, આજે તો મારે મેળાની મોજ માણવાની. આવતીકાલે જરૂર હું ન્યાય.
નહીં મહારાજ, મારી બહેનની લાશ પડી છે, અને આપને મેળાની મોજ માણવી છે. નહીં મહારાજ, ન્યાય તો મારે આજે જોઈએ.
ખીમડિયા, ન્યાય દેવાની હું ક્યાં ના પાડું છું? ન્યાય તને જરૂર મળશે.
હા મહારાજ.
પણ આજે તો ન્યાય નહીં મળે.
નહીં મહારાજ, ન્યાય તો મારે આજે ને અત્યારે જોઈએ.
આવતીકાલે.
હા, આજે ને અત્યારે ન્યાય જોઈએ.
તું તો આટલું બધું તું અભિમાન કરતો તો તારી બહેનનો ન્યાય આજે નહીં આપું ને કાલે.
શું કહ્યું મહારાજ? ન્યાય દેવાનો ઇનકાર કરો છો? વાહ મહારાજ વાહ! જાણ્યું તું, જાણ્યું તું કે રાજા અમારો દેવનો અવતાર છે. ઈ ધારણા બધી ઊંધી પડી. હીરો મટી પથ્થર બન્યો. સ્વતંત્ર ગણાતો રાજવી આજ પ્રાણી થયો.
ખીમડિયા, કોની સામે વાત કરે તને ભાન છે?
બરોબર ભાન છે મહારાજ.
એમ.
આપને જો ન્યાય દેવાનો તેવડ ન હોય તો ઉતરી જાઓ રાજગાદીમાંથી અને બેહારો કોઈ હારા ન્યાયાધીશને કે અમ જેવા ગરીબને ન્યાય આપે મહારાજ.
ખીમડિયા, જો ન્યાય નહીં મળે, આજે નહીં મળે ને કાલે નહીં મળે.
હે, જોઉં છું મહારાજ કે ન્યાય કેમ નથી આપતા.
અરે થાય તે કરી લે.
સોગંદ છે મને મારી બહેનની રાખડીના. આજથી ને અત્યારથી આ ખીમડિયો તમારી સામે બાર વટે ચડશે.
મારી સામે?
આહા!
તારી જેવા મારી સામે
હસી લો મહારાજ, હસી લો. આજનો દિવસ જ તમારી માટે હસવાનો છે, કારણ કે આવતીકાલે જો તમારા ગઢના કાંગરા ન હચમચાવું તો તો હું ખીમડિયો નહીં.
એક તો રાજમાં મળદા લઈને આયલો આવા શું મહાન ખરી સમજસ? ના ના, આ શમશાન છે. તારે જરાક વિચાર કરવો જોઈએ. રાજા મહારાજા હારા કામે જાય, અપશુકન થાય.
બંધ થઈ જાય રાજની એટ ખાનારા.
એક ખાય તો જો કેમ ખવાય.
યોજા.
હોય રાજા, હું તારે જો મને ઘા કરતો ને ધ્યાન રાખજે.
અરે મહારાજ, જાઓ તમે ખુશીથી મેળામાં.
તારી બેનની લાજ.
જો તમારી મેળાની મોજ ન વીખું તો તો હું ખીમડિયો નહીં.
એ તારે થાય ઈ કરી લેજે ને તેથી અમે જોઈ લે.
હાલ બેન, હાલ. આ ઢેલડી નગરની અંદર આપણું કોઈ સગું નથી. હાલ બેન.
લઈ જા, હવારે રવિવાર થાય છે, તારી બેનની વિધિ થતી હોય કરી નાખ. ન્યાય દેવાની સત્તા નથી ને અમારા ભોળિયા રાજાને.
ગોંડવાળ, હે ગોંડવાળ, તારે મેળે જવું હોય તો જા.
હાલો મેળામાં.
લે બોલ, રાજા એ બદલા, બાપુ એ બદલા. આ ઓલો બે શબ્દ બોલી ગયો તાર કે મેડમ નથી જવું. હવે એ શું કરી લેવાનો?
નહીં, આ ખીમડીયો મારી સામે જેમ તેમ બોલે થા મારા મેળા નથી આવું.
હા હા. લાખો રૂપિયાનો ખર્ચો મેં કર્યો તમારા તરફથી.
હે? અરે ભલે ગમે તે થાય.
એ લાખો રૂપિયા તો પાણી જ થઈ જવાનું. આ પ્રજાજનો આવ્યા આશા ધરાવી, એ બધા વિખાઈ જાય. કઈ વાંધો નથી, મોજડી વાળી વહી જાય ને તમારી બાજી અધૂરી રહી જાય.
મોજડી વાળી ગોગલાલ, હાલ મારો હથિયાર તૈયાર કર. હાલ મેળે હાલ.
એ હાલો.
આયોજન અમે આજે મેળાનું આયોજન કર્યું છે. જે સારામાં સારું લોકગીત બોલે એને બાપુ તરફથી સારું ઇનામ મળે.
પણ બહેનો, વિચાર તો કરો, આપણે બધી બહેનો મેળામાં આવ્યા છીએ, પણ મા ભગવતીના દર્શન કર્યા વગર મેળો મંડાય નહીં. તો ચાલો પહેલા મા ભગવતીના દર્શન કરી આવીએ.
તો મા ભગવતીનું આપણે સ્મરણ કરી અને ચાલો ઘેરીની ઘરમાં અને વળી માણેક ચોકમાં મોટામાં મોટો મેળાનું આયોજન.
બહુ સારું બહેનો.
મા ભગવતી ખોડિયારમાંનું સ્મરણ કર્યું. એ ઊંડો દરથ મારીને
દિવેલના લાડવા ખાતો નથી અને એ દિવેલના લાડવા ખાય તો રગત પિત્તીયો થાય. કહેવાનું એટલું જ કે 52 વીરને 64 જોગણી. ધરતીના ટીંબા ઉપર 52 વીર હોય અને આવી 64 જોગણીઓ હોય. જેટલી જોગણીઓ થઈ જ્ઞાતિમાં થયો બાપા.
બધા જોઈન્ટ થઈ જાય પછી. આખો વિડીયો એક બની જાય.
કરજુગમાં જાગતી એક મેલડીમાં ને બીજા આય ખોડિયાર.
2 મિનિટનો બનાવે.
હારો ને પારો તો ક્યાંય ખોડિયારનો, હારો ને ધરો તો ક્યાંય ખોડિયારનો. અરે આ તો ખાખર હુંડની ખોરાક ડાબરીએ ઢાંક્યા રાખે. સેના કુળમાં પૂજાતી ખોડિયારી કોઈ દી વાંજીયો ન હોય. અને વાંજીયો હોય ને તો એની ભક્તિમાં કાંઈક ફેર હોય.
તો કહેવાનું એટલું જ કે માં ખોડિયાર આપણા કુળદેવી કહેવાય. હે, આ સાચરના ચોકની અંદર એનું આહવન થયું છે. હે, ખેડૂતનો દીકરો ખેડ કરે ને એક સા લોહી નો કાઢે, અને જ્યાં સુધી વાર ન આવે ખેતી અધૂરી કહેવાય. પણ માતાજીનું બાનું ચોકમાં ન આવે ત્યાં સુધી ભવાઈ અધૂરી કહેવાય. તો માં ખોડિયારનો એક ભેરિયો બોલાય છે. જે જેના કુળદેવીને માનતા હોય એની ઉપર વાત છે બાપા. તો 21 દિવેલિયાની માઇક કરું છું. પહેલું દિવેલિયું કોને આપવાનું છે? કે જેને કુળની અંદર માં ખોડિયાર પૂજાતા હોય. બીજું દિવેલિયું કોને આપવાનું છે? જેને દૂધ પુત્ર દીકરા આપ્યા હોય. બાપા બાપા. ત્રીજું દિવેલિયું કોને આપવાનું છે? મનમાં વાત મૂંઝવતી હોય ને ધાર્યું કામ ન થતું હોય ને, ઊંચો હાથ કરી લઈ જાવ યાસ. એક દિવેલિયું 3 દીમાં કામ ન થાય ને તો ખોડિયારને ખોઈ દે. 5 જ મિનિટ એક ભેરિયો બોલાય, પાછું natak શરૂ. 18 વરણમાં ખોડિયારને માને હો ભાઈ, એવું નથી. જે જેના કુળદેવીને માનતા હોય ને ઉપર ઊંચો હાથ કરી ફરકે બોલાવી લીધો. આપણે નાટકને મોડું નથી કરવું ભાઈ.
ખોડિયારને માનતા હોય 10 રૂપિયા દેવા પડે કે નહીં?
50 રૂપિયાનું દિવેલ થાય, 100 રૂપિયાનું.
ખોટાની ખોડિયાર નહીં, ખોટું કરે એ ખોડિયાર નહીં.
જે કુળદેવી તમને આપી હોય બાપા, માતાની માન જો કે આ પૈસા અમારે ખાણા ફાળામાં રહેતા નથી. અમે જ્યારે ઘીરે જાવી તે
એ ડુંગરીએ આયું ના
તબલા કેમ છે તો?
સાંભળી જાઓ. આ બાજુ ભાઈઓ અને બહેનો જોવા આવ્યા છે, 220 રૂપિયા ધરી નાખો.
220 રૂપિયા થઈ ગયા.
ભીલીઓ એ માનો ભીલીઓ, એ માનો ભીલીઓ, એ તમે ઓજો. હવે 52 વીર 64 જોગણી 54 ચુંદડી આવી છે, ખાલી 10 ચુંદડી, 10 રૂપિયાની ચુંદડી. ગમી ભાઈ, એ બે ભાઈ તને 100 રૂપિયા આપી દે કે 64 જોગણી 64 ચુંદડી બોલાવી દે.